ભરૂચ જિલ્લાના જંબુસર બરોડા રોડપર આવેલ ઝેન સ્કૂલ અણખીના આંગણે પંચતત્વ કાર્યક્રમ. ઝેન સ્કૂલ દ્વારા પંચતત્વ કાર્યક્રમના બેનર હેઠળ વિવિધ શૈક્ષણિક કૃતિઓનું વિદ્યાર્થીઓ દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. શાળાના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિના પ્રેઝન્ટેશનને વાલી મિત્રોએ નિહાળી સંતોષ અનુભવ્યો. આજના સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી ઘણા આવિષ્કારોની સમાજને ભેટ મળી છે. માનવજીવન અને સમગ્ર સૃષ્ટિ જળ, વાયુ, આકાશ, પૃથ્વી, પ્રકાશ એમ પાંચ તત્વોથી બનેલા છે, જે વિદ્યાર્થીઓ પ્રેઝન્ટેશન દ્વારા સાબિત કરી બતાવ્યું. શાળાના સ્થાપક સ્વ ગિરીશભાઈ વૈદ્યના શુભાશીષથી કિરણભાઈ વૈદ્ય તથા ધ્રુવ વૈદ્યની રાહબરી હેઠળ ડાયરેક્ટર ડોક્ટર અનુભા નેગી અને આચાર્ય નીલમ પંડિતના માર્ગદર્શન હેઠળ શાળામાં શિક્ષણ સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેનાથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓમાં નિખાર આવે છે તે માટે શાળાના આચાર્ય સ્ટાફ સતત પ્રયત્નશીલ રહે છે. આજરોજ યોજાયેલ પંચતત્વ કાર્યક્રમ હેઠળ વિદ્યાર્થીઓએ ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ટેકનોલોજી, ગણિત જેવા વિષયો પર આધારિત અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમનો શુભારંભ ડાયરેક્ટર તથા આચાર્ય દ્વારા દીપ પ્રજ્વલિત કરી કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરેલ કૃતિઓ, મોડલો દ્વારા સમાજને જુદા જુદા પ્રકારની વિજ્ઞાનના આવિષ્કારોથી અવગત કરાવ્યા હતા. આ સહિત બાંગ્લાદેશમાં 2026માં બોટ શેપ સ્ટેડિયમનું ઉદ્ઘાટન થનાર છે તેની કૃતિ રજૂ કરી આપણના દેશમાં પણ આ રીતે સ્ટેડિયમ બનાવવામાં આવે તેવો ભાવ વ્યક્ત કરાયો હતો તથા વેસ્ટ બંગાળમાં 66 જેટલા મજદૂરો ફસાયા હતા એમનું કેવી રીતે રેસ્ક્યુ કરાયું તે કૃતિ વિદ્યાર્થીઓ રજૂ કરાઈ હતી તથા આર્ટ ગેલેરી વેસ્ટમાંથી બેસ્ટ કૃતિઓની આકાર આપવામાં આવ્યો હતો. સમગ્ર કૃતિઓના પ્રેઝન્ટેશનથી વિદ્યાર્થી, વાલી અને શિક્ષકગણમાં અનેરો આનંદ વ્યાપ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
ચાલો, બોલો, સમજાવો.
મારું નામ હાર્દિક રમેશભાઈ પરમાર છે. હું ધોરણ 5માં ભણું છું. મારો પ્રોજેક્ટનું નામ સેવ અર્થ છે. સેવ અર્થનું બીજું નામ પર્યાવરણ બચાવો છે. તો આપણે સેવ અર્થ વિશે જણાવીશું. પર્યાવરણનો બગાડ અને પર્યાવરણનો બચાવ. પર્યાવરણનો બગાડ, તેમાં ઝાડ કપાય છે. પવનચક્કીના ઉત્પાદનથી વીજળી કંપનીમાં વીજળીનું ઉત્પાદન થાય છે અને ગટરવાળા પાણીથી જીવજંતુ, માછલીઓ અને મરી જાય છે. અને પર્યાવરણ બચાવ. પર્યાવરણ બચાવ, તેમાં પાણીનો બગાડ નથી થતો, ઝાડ નથી કપાતા, તેમાં ઝાડ ઉગાવવામાં આવે છે અને તેના વૃક્ષો પણ તેમને મદદ કરે છે અને તેમાં પાણીમાં માછલીઓ નથી મરતી.
ज़ैन नमन, मैं अनुभा आप सभी का बहुत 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 आभार व्यक्त करती हूँ कि इतना सुंदर पंचतत्व का आयोजन किया है। हम सभी इसी पंचतत्व से निर्मित हैं और इसी पंचतत्व का हम एक मिनिएचर स्पेसिमेन है। तो हम बच्चों को यही सिखा रहे हैं कि जो मुझ में है वो तुझ में है। हमें एक दूसरे की रिस्पेक्ट करें, एक दूसरे की कदर करें। और जहाँ एनईपी बात करती है कि एक्सपीरियंशियल लर्निंग होनी चाहिए, बच्चों को हैंड्स ऑन एक्सपीरियंस होना चाहिए, तो ये एक शानदार नमूना है कि बच्चों ने करते करते कितनी ही सारी चीज़ें सीख ली। स्पोर्ट्समैन स्पिरिट सीखा, प्रतिस्पर्धा सीखी, कल उन्हें कितना आता था, आज कितना आता था, ऐसे अनेक चीज़ें करी हैं जिसमें पेरेंट को भी मैं नतमस्तक हूँ, उन्होंने हमारा साथ दिया है। और जैसा कि हमारे प्रिंसिपल मैम ने कहा, इससे अच्छा उदाहरण परिवार का कोई हो ही नहीं सकता। Thank you so much. Thank you to our management, founder Girish sir, Kiran sir and Dhruv sir. We are indebted to each one of you. Thank you.
और मैं ज़ैन स्कूल जंबूसर की प्रिंसिपल हूँ। आज हमारा एग्जीबिशन है जो कि एनुअल एग्जीबिशन है और इसका टॉपिक जो है वो है पंचतत्व। पंचतत्व यानी जब हम बोलते हैं क्षितिजल पावा गगन समीरा, पंचतत्व से बना शरीरा, यानी शरीर जो है हमारे पंचतत्व से बने हुए हैं और यही वैल्यूज़ हम बच्चों में डालना चाहते थे, उन्हें ये चीज़ बताना चाहते थे। और इस एग्जीबिशन के लिए सिर्फ टीचर्स ही नहीं बल्कि पेरेंट्स ने भी काफ़ी मतलब मेहनत की है बच्चों के साथ। और मैं शुक्रगुजार हमारे मैनेजमेंट डॉक्टर अनुभा मैम की, ध्रुव सर की, किरण सर की, कि उन्होंने हम लोगों को इतना प्रोत्साहित किया कि हम इस तरह के एग्जीबिशन आप जो देख सकते हैं, बच्चे भी काफ़ी अच्छे से उत्साहपूर्वक इसमें भाग ले रहे थे। और जब बच्चे, हमारा मेन उद्देश्य जो ये था कि बच्चे पेरेंट्स के साथ मिलकर जब वो कार्य करते हैं तो कोलैबोरेशन में होता है, तभी हम बोलते हैं कि ये जैन परिवार है और जैन परिवार की ये प्रस्तुति है। Thank you.